વડોદરા ગેસ કંપનીની ઓફિસમાં ત્રીજા માળે એસીમાંથી ગેસ લીકેજ થતાં દોડધામ મચી જવા પામી હતી. વડોદરા ગેસ લિમિટેડ અને ગેલનું સંયુક્ત સાહસ છે. દાંડિયા બજાર ખાતે આવેલી ઓફિસના ત્રીજા માળે એકાઉન્ટ વિભાગ છે. નિયત સમયે તમામ માળે ઓફિસ ધમધમતી હતી, પરંતુ ત્રીજા માળે આવેલ એકાઉન્ટ ઓફિસના ચાલુ કરાયેલા એર કન્ડિશન મશીનમાંથી અચાનક ગેસ લીકેજ થયો હતો. સમગ્ર ઓફિસમાં ગેસની દુર્ગંધ ફેલાતા સલામતીના કારણોસર તમામ લાઇટો બંધ કરી દેવાઈ હતી. ત્યારબાદ ત્રણેય માળના કર્મચારીઓ પણ લાઇટો બંધ કરીને નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર આવી ગયા હતા. જો કે દસેક મિનિટથી ગેસ લીકેજ થવા છતાં પણ ફાયર બ્રિગેડ તંત્ર ઘટના સ્થળે પહોંચ્યું ન હતું. જો કે એર કન્ડિશનમાંથી ગેસ લીકેજ થયો હોવાની બાબતને સ્થાનિક સિક્યુરિટી ગાર્ડે પણ સમર્થન આપ્યું હતું. ગેસ લીકેજ બંધ થયા બાદ લોકોએ હાશકારો અનુભવ્યો હતો.
નોર્મલ એસીનો જે કોપરનો પાઇપિંગ આવે છે એમાં થોડું માઇનર માઇનરથી બ્લાસ્ટ જેવો થયું છે અને એમાંથી જે કુલિંગ ગેસ હતો એ ગેસ લીક થયો છે. જેવો ગેસ લીક થયો એટલે અમારા ચાર પાંચ કર્મચારીઓ હતા અને જે કસ્ટમર રેગ્યુલર રૂટીન માટે આ પૂછપરછ માટે આવતા હોય છે એ કસ્ટમરો હતા, એ અમે લઈને નીચે ઉતરી ગયા. આટલી નાની વાત છે. કોઈ બનાવ બને એવું છે. માઇનર ગેસ ગેસનો કુલિંગ લીક થયો છે. એસીની પાઇપની અંદર જે પાઇપ આવે એ નીકળી ગઈ છે, એમાંથી બ્લાસ્ટ થયો છે, બીજું કંઈ થયું નથી. એમસી એમસીલ એમસીલ અમે બંધ એમસીલ અમે બંધ કરી દીધી છે, જીઈબીમાં જાણ કરી દીધી છે, ફાયરમાં બી જાણ કરી દીધી છે, એ લોકો આવી રહ્યા છે. બીજું કોઈ ગભરા છે ગભરાવાની જરૂર નથી.
હજુ સુધી કોઈ નિયમ
જીઈબી સાથે વાત કરી છે. કોઈ વ્યક્તિ ઉપર ના જાય, ઉપર ગેસની પેલી સ્મેલ આવી રહી છે એટલે અમે જઈને હતા. કોઈ ફર્સ્ટ ફ્લોર પર, થર્ડ થર્ડ ફ્લોર પર થયું છે અને ફર્સ્ટ ફ્લોર પર માણસો બેસી રહ્યા છે, બીજું કોઈ ગભરા જેવી વસ્તુ નથી.